સુરતમાં હીરા ઉદ્યોગમાં આર્થિક મંદીને લઈ ફરી સરકાર પાસે માંગ. મંદીનો સામનો કરી રહેલા રત્ન કલાકારોએ સહાયની માંગ કરી. વરાછા મિની બજાર પાસે રત્ન કલાકાર અને કોંગ્રેસના ધરણા. રત્ન કલાકાર બોર્ડ બનાવવા સરકાર પાસે માંગ કરી. હિત રક્ષક સમિતિએ કલાકારોને મદદરૂપ થવા તૈયારી દર્શાવી. સરકાર મૃતક રત્ન કલાકારોના પરિવારને આર્થિક પેકેજ જાહેર કરે તે માંગ છે.
હાલ હીરા ઉદ્યોગમાં ચાલી રહેલી મંદીના કારણે કેટલાક રત્ન કલાકારો આપઘાત કરી રહ્યા છે અને હાલ પણ કેટલાક રત્ન કલાકારો છે તે આર્થિક સંકળામણનો સામનો કરી રહ્યા છે. ત્યારે આ પરિસ્થિતિને લઈને આજે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રેરિત રત્ન કલાકાર હિતરક્ષક સમિતિ દ્વારા સુરતના વરાછા માનગઢ ચોક ખાતે શાંતિપૂર્ણ માહોલની અંદર જે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યા હતા, ત્યારે કઈ રીતનો વિરોધ છે અને આજે જે પ્રમાણેનો કાર્યક્રમ હતો આપણે જાણવાનો પ્રયાસ કરીશું. સુરત શહેર કોંગ્રેસ પ્રમુખ ધનસુખસિંહ રાજપૂત સીધા જોડાય છે. જી, આજે કાર્યક્રમ કઈ રીતનો હતો અને શું આગળના દિવસોમાં રત્ન કલાકારોના હિત માટેની કામગીરી કરે?
સુરત શહેર કોંગ્રેસ સમિતિ આજે કેટલા છેલ્લા કેટલા એક લગભગ વર્ષ જેટલું થઈ ગયું, રત્ન કલાકારોને જે આર્થિક સંકળામણથી આત્મહત્યાની ઘટના ઘટી રહી છે અને એ લોકોને દિન પ્રતિદિન એ લોકોની આર્થિક સ્થિતિ ખૂબ નાજુક થતી જઈ રહી છે, એવા સંજોગોમાં અમે એમને એમને એક બુસ્ટિંગ કરવા, એમનું મનોબળ મજબૂત કરવા એમને સહયોગ આપવા માંગીએ છીએ કે એમને કોઈ પણ જગ્યાએ અમારી મદદરૂપ થઈ શકીએ. દાખલા તરીકે એમને એમને
બેન લાલજીભાઈ પરડવા, મારા ઘરવાળે લોનના કારણે આપઘાત કર્યો છે ને મારી એક દીકરી છે ને સાસુ સસરા છે. સસરાને આંખે દેખાતું નથી. મારે ગંભીર પરિસ્થિતિ બહુ જ ખરાબ છે. અત્યારે મારે એકલી જીવન જીવવું છે, બહુ મુસીબત છે, પણ બહુ તકલીફ પડે છે. અત્યારે મારે આગળ પાછળ કોઈ નથી ને મારે એક દીકરી છે, સાસુ સસરા છે, એ બહુ તકલીફમાં છે. કમાવાળો એક હતા એ પણ નથી રહ્યા. લોનના કારણે એને આપઘાત કર્યો છે. અત્યારે પરિસ્થિતિ મારી બહુ ખરાબ છે. અત્યારે મારે ટકનું લાવીને ટકનું ખાવું પડે એવી મારી ગંભીર પરિસ્થિતિ ખરાબ છે. સરકાર મારે એટલી જ માંગ કરું કે મેં આગળ વધી શકું ને સરકારને કહું છું કે થોડીક આગળ મને થોડીક સહાયતા કરે એવી રીતે માંગ કરું છું.
તો એમને નાની નાની બાબતે બહુ જ પરેશાનીઓ ભોગવવી પડે છે. તો જેવી રીતે કે સિલિન્ડરથી લઈને કે ઈએમઆઈથી લઈને કે રેન્ટ ભરવા, એ બધામાં જ એમને પ્લસ કે એમના છોકરાઓને ફીસ ભરવા માટે બી પ્રોબ્લેમ પડી રહ્યો છે. તો આજે આખું સુરત નેવું ટકા સુરત ડાયમંડ પર ચાલી રહ્યું છે. તો જે આ પ્રોબ્લેમ છે મંદીનો, એના કારણે દરેક મધ્યમ વર્ગની મહિલાને વધારે તકલીફ પડી રહી છે. તો તમે મહિલાને જઈને પૂછશો તો એને ખબર પડશે કે એને શું તકલીફ છે. તો આ માંગ એકદમ વ્યાજબી છે, એને સરકાર સુધી પહોંચાડવા અમારો એક અભિપ્રાય ચાલુ છે.
જી, આપનું નામ?
મારું નામ ચેતન રાદડિયા, સુરત શહેર રત્ન કલાકાર હિતરક્ષક સમિતિનો પ્રમુખ છું.
જે અત્યારે આ મંદી ચાલી રહી છે, તો મંદીની અંદર આ સરકારે જે રત્ન કલાકારોને મજબૂર બનાવ્યા છે, તો અમારું કામ એ છે કે એને મજબૂત બનાવવા એના માટેનો આ કાર્યક્રમ રાખ્યો છે. કારણ કે આ સરકારને અત્યારે જે સદસ્ય અભિયાન ચાલી રહ્યું છે, તો કારખાને જઈ જઈને એની પાસે એ સભ્ય બનાવવાનો ટાઈમ છે, પણ આ લોકો અત્યારે જે તકલીફમાં છે તો એની તકલીફ કઈ રીતે દૂર થાય એમની પાસે એ ટાઈમ નથી.
કરવામાં આવી રહી છે. કેમેરામેન અક્ષય વાડે સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First.